તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનો અનોખો અંદાજ જોવા મળ્યો છે. મનસુખ માંડવિયાનો બીચ પર અનોખો અંદાજ જોવા મળ્યો છે. ક્રિકેટ રમી રહેલા યુવાનોને આપી સરપ્રાઇઝ. યુવાનોની સાથે મનસુખ માંડવિયાએ ક્રિકેટ રમ્યા હતા. યુવાનોની સાથે મનસુખ માંડવિયા ક્રિકેટ રમી હતી. બોલિંગ, બેટિંગ અને ફિલ્ડિંગમાં અજમાવ્યું હાથ. યુવાનોને રમત માટે પણ પ્રોત્સાહિત કર્યા હતા. મનસુખ માંડવિયા પોરબંદર લોકસભાના ઉમેદવાર છે. તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનો અનોખો અંદાજ જોવા મળ્યો છે. તેઓએ ક્રિકેટ રમી રહેલા યુવાનોને સરપ્રાઇઝ આપી હતી અને તેઓ પણ એ લોકો સાથે ક્રિકેટ રમ્યા હતા. યુવાનો સાથે મનસુખ માંડવિયા ક્રિકેટ રમ્યા હતા. તેઓએ બોલિંગ, બેટિંગ અને ફિલ્ડિંગમાં પણ હાથ અજમાવ્યો હતો. સાથે સાથે યુવાનોને રમત માટે પણ પ્રોત્સાહિત કર્યા હતા. તો મનસુખ માંડવિયા પોરબંદર લોકસભાના ઉમેદવાર છે.